હા કારુબા, સાલ તોય લાયા નવી સગું?
હા, દુકાનમાંથી લાયો, દુકાનમાંથી લાયો.
હા, પણ ચોથી લાયા એમ.
એ તો લાયો છું દુકાનમાંથી. અને તમાકુ વાઈ તમે?
તમાકુ શું આવે, રોપત તોય નહીં મળતો.
તો હું તો વાઈ તાની.
કઈ?
800 રૂપિયાનો રોપ લાવ્યો તો 800 રૂપિયાનો, બરોબર, ગેરંટી વાળો ફૂલ લાઈન ચોપીની ચોટી હજી ના,
હા, કેટલા વીઘાનો લાયા હતા? 800 નો
ખાલી વીઘો જ ચોપી છે એટલે હાલ તો. અને આ તો પેલા ચમ નથી આયા?
ચોથી લઈ આલો કે મને એવા આવતા હશે.
એ આવી ની માર વાત સાંભળો.
એ ટાઈમ આપણે વહેલા આવી ગયા.
અરે આવી ને મારા બેટા, આપણી હરગઈન કમ્પ્લીટ રાખો ની એટલે જ રે આવી છે, બરોબર. એટલે ઇવન આવતે પહેલા તો એજનો લેવા ઇવન મેકલી નાખો, બરોબર. પહેલી વાત તો એ.
ના જોય કારુબા, કોમ તો રે.
પછી જ વળકન તાપા, એ પછી જ વળકન તાપવા બેહવા દેવાના નાખી, બાકી હપ્પુ ચાય ઇવન વળકન બેહવા નહીં દેવાના, ઉઠાડી મેલી. આજ તો શરમ નહીં રે યાર. કાલે 3 દાડા છે, આપણે 3 દાડાથી બેહો ને, ઠંડી તો 3 દાડાથી જ પડવા માંડી.
હોવ, તમે કહેજો તો મારું કઈ નહીં મોની, તમે મોટા હો.
એટલે 3 દાડાથી મને આજો કોટો વાજ્યો, જો કાલ કોટો વાજ્યો, એના મોલ્યા દાડા ધોતિયું ફાટી ગયું હતું. એટલે એવું તો યાર પછી હાવ કોઈ ખંભાનું ના હોય યાર, આવીને તરત ઈવન લેવા મેકલી દો એમ.
જોવો છો બોલો છો. હા કારુબા, આપણે પેલો કોંજી રહ્યો ને એ તો હાવ કોમ તોડ, મોનતું જ નહીં.
ઓવે હા યાર, ઈવન તો મેકલી દેવાના હોય.
હો,
કોની વાતો કરતા હતા કાળુબા?
આ તો કોઈની નથી વાતો, પણ આ તાપવા આવી છે ને મારા બેટા, એટલે બહાર નથી લાવતા, એટલે તમે લેતા આવો જો.
તો મારા ભાઈબંધની વાત હતી. બાર નહીં લાવતા અમુક અમુક.
એટલે ત્રણ દાડા તો હું લાયો કાળુબા, અને આજ એક દાડા વહેલા આવી છે એટલે દેખાઈ ગયા.
એટલે
ત્રણ દાડા તો કારુબા લાવે.
ઊંઘમાં છો? મારા વાળા લાવ તારે આમ પાથરો કરી કરી હું રાખું છું ને હારે લઈને હેડે આવું.
હા, મને હીરા કોઈ તા હું કે નહીં મારી શકતા.
ઉંમર થઈ ગઈ હે.
હરગાઈ કી હરગાઈ તન તું એ યાર. એટલે કોંજીલાલ, અમે હો કારા ચોરના એકનથી લાવતા, બરોબર, પણ તમે વકન યજ્ઞ લઈને નહીં આવો ને તમે બેહવા નહીં દો.
હા
હાલ તમે તરત ને તરત યજ્ઞ લેતા આવો.
જો લેતા આવો પેલો રહ્યો.
કોઈ વાત જ નહીં, બીજી કોઈ વાત જ નહીં.
જો
આપણે પહેલી વાત કોઈ વાત કરતા જ નથી આપણે કોઈનાથી.
હા કાળુજી, આ ત્રણ દાડા આલે તમારે બા આલી ગયા.
એ એટલે કઈનો ગણાવી છે લ્યા, પોરનો ગણાવી છે કુન્નો યાર.
અલ્યા પોરે મુ આલે, ઉણે મુ આલે.
એ બધું જતું કરવાનું. અમે બાન લઈને તેમ બોલતે શરમ આવે યાર, બોલતે શરમ આવે. ત્રણ દાડેથી યાર બાન હું લાવ્યો છું, યજ્ઞ હું લાવ્યો છું, એકન હરગાવી છે અને હું લાવ્યો, બોલતે શરમ આવે યાર.
કારુબા, તમે વાત મેળો, તમે બાન લેતા આવો, જો ન લેતા આવો. હળો
યજ્ઞ લેતા આવો જોઈ દો.
પેલા એનો નંબર છે લાઠીવાળા, લાવજો, હું ફોન કરી દે.
જો
એ બધી અમારે વાત નહીં કરવાની, તમે ગમે ત્યાંથી જ લાવવાના પણ લેતા આવો જોઈ દો.
લાઠીમાં લાવો, જંગલમાં લાવો પણ લેતા આવો.
બાકી તાપવામાં આપણું વકનીઓ આખો શિયાળો વકન તાપો, બરોબર,
જો ઉપર વાન કરો.
હા
કલાક કલાક વકન બેહો, બરોબર. બધા ભલોજી ગનો ગમે તે દારૂડિયો હોય પણ વાતો કરવા તો આવે કે યાર ભેગો થવાનું.
આવ આવ.
એટલે તમે લેતા આવો, આમાં શરમ નહીં રહે.
પછી કોક દાડા મારા ઘરમાં આવશે એ દાડા શું દશા આવશે?
ચોકવેટ વાત એ આવશે એટલે તે પગે પડી લે, હું ધૂળની જરૂર પડશે ને એટલે અમે ધૂરે લઈ જાઉં, તમે જતા આવો
હા તો બરોબર, કોઈ વાંધો નહીં, હું લાવું. ના હોય તો વધારે લાવતા આ ડોહાનું ઊંઝા હંબો હુંબો કરી દઈએ ડોહાન.
લેતા આવો. એ કરીએ તો પેલા લેતા આવજો.
એ તમે તો તમારે પછી શિવપુર મુક્તિ ધામમાં જઈને હરગવાનું જ છે. તમે હાલ લેતા આવજો.
તમને ત્યાં મુક્તિ તો મને લઈ જવા.
પેલું ભજન છે ને, જીતે બી લકડી મરતે બી લકડી, એવું જ થવાનું
હા
હા
છે લે.
તે બળીને રશા થઈ જાવ કે તણકા હોય કે બેઠા હોય જીતે બે લકડી મતે બે લકડી પડા દેતવામાં.
વાત સાચી હે ભલાજી.
હે તાણી
બે
આપણે તો બેહવાના છીએ, તાણી કયો ઉઠાડી મેલશે આપણોને.
બાણો ની વાતો કર, પર કોણ લાય તું? ટોલો ભરીને બાણ હડકાઈ કુટ્યો.
એ એ એ ભલા આઈને સીધું બેસી નહીં જવાનું હોય કઈ ચોખ્ખે.
મોને મોને બોલ કે મેલ્યો થાપ તમને જઈને દેતવામાં સીધું પડે તાણી.
આમાં મન બોન ના હોય, હજી તો શિયાળો ચાલુ જ છે એટલે બાન હેડનો લેતા આવજો હેડ.
હાલ
એટલે યા મારાથી મોટા નહીં થઈ ગયા, તમારા બાને પૈણાવા હું જોતો.
હા
ઓવર આયા ના ના
અલ્યા છી અરે મારા થી એનો છે ને મારા બાના પૈનાવા કેવી રીતના જોશે લે.
હું જોનમાં આવ્યો તો યાદ છે આપડે બે જણા ગયા હતા.
તાણી છૂટા ડાળીને રોટલા હણફી મેલ્યા તા લ્યો આયા 3 વાગે રાતના.
એ બધું ગમે તે હોય પણ તમે હદનો લેતા આવો હેડો. નક્કી મારે ઊભું થવું પડશે ને તમને ઊભો કરું ને એમાં પછી સારું ના લાગે એમ, એટલે લેતા આવજો હેડો.
એટલે બાણે લેવા ચિયો જાય.
હે કોણ જાય?
હે
તમે
આ કોંજીલાલ પાન ફોનની બત્તી રહી એ લઈને જો તમે તાર હેડો ઊભા છો હેડો.
હે કોઈ ના જાય બાણે લેવા તાણી આયા હોય કણ્યો.
એટલે પછી ઘેર જઈને રોછો હું બાણ બાણ કરો છો.
તમે
એટલા પછી હોય કણે તાપવાનું હોય, તમારે હળગવાનું નહીં. હે જે કરો છો ને કરી ખો.
એટલે ભલા તો
એટલે ભલા ભલા ના કરતા આપણી ના ગેજ શેટર ના ગેજ મેલે થાપ તમને દોત ને બોત બધું પાડી નાખ્યું હમણાં. તાણી એટલે કઈ નો કઈ નો સત્ય ના બોલ, કેટલી વખત કહેવાનું?
અલે
મોટું થઈ ગયું તું
એટલે ભલાજી કદી તમારા કાકે તમને શેટર લઈ આલ્યું ને?
ના, અમે તો જન્મ્યા તે દાડાના એમનામ જ રખડીએ.
આ 1500 રૂપિયાની ચાદર રહી ને એ કારુબા પાહાને જ હોય, તમે કહી દઉં.
1500ની તાટપત્રી ચેવડી આવા જોઈએ. આ લવાય.
માર પાણ શેટર છે ને કાળુજી, વાત જ છોડો,
એટલે મેં અંગારા હશી હે ને એ
અંગારા નહીં, ડાયરેક્ટ હળકતું ને હળકતું.
હા, મેં હાથ મેલે તો ઓગળી જાય.
અને કેટલા રૂપિયા આલ્યા ખબર?
એટલે
4300 રૂપિયા.
2 રૂપિયા કહી દે કે 4300 ના તાની.
હે
4300 રૂપિયાનું હ.
અલ્યા કદી લારી સિવાય તમે શેટર લીધું હોય ને?
એ કારુબા, આ એનું તો પેલું શેટર જોઈ મેં બંડી તી વાળી, એને શેટર જ છે પણ પહેરીને ગમતો હેડ.
તાની
એટલે જો મારા હમું નત પડો, હું ખબર આપણું મગજ ખરાબ પણ તો રાતો રાત જમી આગા પાછી કરીને શેટર એવું લાવશો ને કે કોઈના પાણી નહીં હોય
જો હા અને બાપા શેટર છે, હીટર છે, તો પર હીટર ચાલુ થઈ જાય.
એટલે તમે શેટર લાયેલું પડ્યું છે ખરા?
કે નહીં?
પડેલું ખરા?
એટલે
લાયેલો તો સર તો ખરું ફોરા ફોરું છે.
એટલે મારી ચાદરના તોલે ના આવે લે. તાકાત હોય ને તો તમે ઘેર જઈને ખાલી શેટર પહેરતા હો જો તો ખાલી હેડો.
હે,
ની હમણાં ભાઈ ઉભાઈ નહીં રહી એકો પાછા.
એટલે જો હું પહેરીને આવ્યો તો નહીં ખમી કોઈ. હા, એના કરતા જે છે ને થવા દ્યો.
એટલે પહેરતા ને તું તાર જાય.
પહેરતા હો જો.
આ ચાદરના તોલે તારું શેટર ના આવે લે.
અને પાછા હું હીટિંગ હીટર વાળું લાવું, હીટિંગ કરીને ગરમ થા.
એટલે પેલા હે ને સમજાઈ ગયો, અરે કોક ખાઈ ગયો, મોન નહીં હાલતું. હં, કોઈ 1500 રૂપિયા સાદર લાવી એટલે મોટું નહીં થઈ ગયું.
કારુબા મોન આલો આપણો.
એટલે દારૂડિયા તું પહેરતા ને જાણી જાય યાર, તાની વાત કરી.
ના બોલવાનું નથી, બોલ કેમ થાપા એમણે હોય ને હોય તાણી.
લા
એટલે જો તમે તાર પહેરતા હો, બાકી આ ચાદરના તોલી આવે ને તાર તો તમને મફત આલી દઉં લે.
જો લેતા આવો,
એવું શેટર લઈને આવું કે તારા બાએ નહીં પાડ્યું, તારા બાએ નહીં પાડ્યું. જો ખાલી તું જો.
જો લેતા આવો
હું એ લેતા આવું, તમને ખબર પડે.
તો હું એ લેતા આવું.
જો તાની હેડો.
લે આ કાળુબા આખી ગેંગ લઈને બેઠા અને આજ ચમ એકલા જ છો?
હો આગેવાન આઈને દેહો, પછી તમને કહી દઉં.
ચમ હું થયું?
તમે આઈને દેહો ખાલી. વાત તો યાર બનાવ એવો બન્યો છે ને વાતમાં તો, એટલે કોઈ સવાલ જ નથી.
ચમ કોઈ લડવાના ખૂબ બધા ભેળા થઈને
એટલે
એમ હતું એમ?
ઓય તાન એ વાત છે યાર.
હા હા
અરે ચરાઈ ના છે યાર, વાસ્તવ મારી ચાલ રહી ને 800 રૂપિયાની જ છે.
હા,
એ દુકાન વાળો 800 રૂપિયા કહેતો હતો, એટલે હું ઉતવારમાં હતો કે આમ તો ભાવ તોરાવો જ, પણ ઉતવારમાં હતો કે એટલે તોરાયા નથી.
એટલે 500 આલે એમ?
હમ ને કે નેતો તો ઉતરે એમ જ હતો, પણ જતો તો બાર એટલે
એવું હતું એમ? ઠરતા હતા એટલે ઉતવારમાં લઈ લીધી એમ કહો કે ગોળ ગોળ કરો વાતો કરો.
હા તંદુજી આગા દો થોડા,
હા, પણ વાય બેહો કઈ કણ તો
એ જગ્યા સાથે કાયમ નહીં, થોડા આગા દો.
કોક દાડો તમને બેહવા દ્યો.
જો કારુબા લાયો હીટર વાળું, હીટિંગ આલીને લાયો.
એ વના તોલે આવે યાર આગેવાન, તમે ખાલી જોવો ને યાર.
હા ના તોલે
આ સારના આ ચાદરના તોલે આરી એવી ઓન જાકી આવે, તમે ખાલી જોવો ને.
પણ બે હરખું જ લાગે મને તો, કોઈ ફેર લાગતો નહીં.
હે
હા,
2500 આલે, 2500.
અલાતા હશે એટલા બધા પૈસા
તમ
તાની યાર
તાણ એમ તો કાળુભાઈ હારા પૈસા આલ્યા.
તો પછી જીત્યો કે નહીં હું યાર?
ક્વોલિટી જો
ક્વોલિટી જ છે લ્યા, ક્વોલિટી જ છે યાર તાની.
હવે આમાં તો ક્વોલિટી ના જોવાની હોય.
કારુબા તો જ્યાં પેલા હજી આ નહીં.
એટલે આવતા જશે યાર, એ મને આબુ તો આવી બાકી
આ આઈ ગયો મંકો.
હે
ગુલ્ફી મુઠા રૂપિયા 4300 નું લાયો અને મોય હાથ ગાલ પડી ગયો.
હે એટલે 4300 નો તો તું એ નથી મૂર્ખા, વાતો કરતા આવડે યાર તાની.
આ બાજુ આવો.
હે આગેવાન,
ના, મને ઓય બે હવા દો.
શેટર જોવું.
બોલો કાળુભા.
આ 4300 નું યાર જાકેટ છે હોવાનું.
ના હોય એટલાનું તો ના હોય કાળુભા.
અલ્યા
અલ્યા અરે આગેવાન ગોમ સિવાય ચોય બહાર નહીં ગયા. હું તો બહાર ફરું, મને બધી ખબર હે. અને ઠેઠ મુંબઈ થી લાયો આ તો.
અલ્યા પેલા રમાન તબેલા તું હાથી રોય ની તને તો 4300 રૂપિયા ના આલે વાત કરી તાની.
તમે બહાર નીકળો, ઘેર ના ઘેર ના રહો, ચોક બહાર ફરો, ખબર પડે.
એટલે કાળુભા હશે 700 રૂપિયા શેટર ને તમને 4300 કોઈ.
લઈ આલજો 800 રૂપિયા લઈ આલજો.
લા લારીમ ખેરાલું ઘણોય મળે આવા તો 100 રૂપિયાનો
જો લેતા હો તારે ભાવ આપણે
ભાવ જ છે કે તો બોર્ડ માર્યો 999 100 વાળો 90 વાળો.
અલ્યા આરી ચાદર આગેવાન ચોથી લાયો, ખાલી હું તમને કહી દઉં.
ચાલ ચાલ
અલ્યા રોની વાળાથી લાયો યાર, રાજસ્થાનમાંથી તાની.
બતાવજો, છાલ બતાવજો.
ચાપાત છે.
કોંજીલાલ તમારી શેટર રહી ને એ ગમે તેટલું હોય પણ પેલા દારૂડિયા પાન મને લાગે શેટર નથી એટલે આવ્યો જ નથી એ મને લાગે.
હા,
કોઈ નહીં હોય.
ના ના, દારૂ એ બોલ્યા પા કદી ના ફરે તાણ, એ તમારી ભૂલ થાય.
એટલે પીધેલો નતો ને રહ્યો, પીધેલો નતો ને.
નહીં પીધો હોય તો અડ્ડા જા તારી.
નતો પીધો. આ સાલ બાલ નખ્યા હો, 150 150 રૂપિયા લઈને કોકના ફોલાવો ના.
અલ્યા નાખવા માટે નથી લાયો, આ હોમી રમેનો આવી કે એટલે ઓઢીને જવાની પહેલી ચોખવટ વાત.
હા
ભૂવો નહીં યાર હું યાર તાની
ભુવા, હા કઈ થઈએ છે ભૂ
તાની એટલે બોખી નથી બિહારી યાર. શિવપુર ફૂલ આલવા ગયા ને તે મારું બેટું દીવો પાછો આવી યાર તાની, એટલે બિહારી છે હમરી.
ફોન રાખજો, રાતે આવીને પિત્તળિયા ના મારે.
એટલે ના એમ તો પછી બોખી બોખી
કોણ કોણ બે હાર્યું છે? પેલી દોત વગર નહીં.
એમને નામ બોખી હતું તાન.
એટલે એ મોને મોને યાર બોલ, એટલે દોત નતા એટલે પછી
અને આને રમે તો જોઈ ખબર હે?
હા, એ તો મને બધી ખબર હે.
મેરમ ની લેવા 100 રૂપિયા સાલ લેવા
હા, જો કે ભુવા થઈ ગયા.
ખાવા.
તાની પછી એટલે અમે ભૂવા બનવાનો શોખ હતો ને.
અલ્યા માર મિત્ર કેટલા રહ્યો લે, હજી આવ્યો નહીં.